નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મોટા ખુટવડાથી ઉગલવાણ રોડ બિસ્માર હાલતમાં, સ્થાનિકોમાં ભારે રોષ. ભાવનગર જિલ્લાના મહુવા અને જેસર તાલુકાની સીમા વચ્ચે આવેલા મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાય સમયથી અત્યંત દયનીય સ્થિતિમાં છે. ગામ લોકોના જણાવ્યા મુજબ, હાલ માર્ગ પર ઊંડા ખાડા, ધોવાઈ ગયેલા નાળાઓ અને તૂટેલા ભાગો આવા સ્તરે પહોંચી ગયા છે કે સામાન્ય વાહન ચાલન પણ જોખમરૂપ બની ગયું છે. રોજિંદા આવતા જતા લોકો, વિદ્યાર્થીઓ તથા ખેડૂતો માટે આ માર્ગ જીવલેણ પડી રહ્યો છે. વરસાદી ઋતુમાં માર્ગ પરથી પસાર થવું જાણે મોતને આમંત્રણ આપવું સમાન છે. ટ્રેક્ટર, બાઇક, રિક્ષા સહિતના વાહનોએ વારંવાર અટકવું પડે છે, તો ઘણા વખત વાહનો ખાડામાં ફસાઈ જાય છે. આસપાસના ગામો તથા ખેત વિસ્તાર માટે જીવનરેખા સમાન આ માર્ગની બિસ્માર સ્થિતિને કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળે છે. અનેકવાર અકસ્માતો સર્જાઈ ચૂક્યા હોવા છતાં તંત્ર સૂતું હોવાનો આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે કે આ રોડમાં રોજ અકસ્માતની ભીતિ, બાળકો સ્કૂલ જાય ત્યારે દિલ ધડકતું રહે છે. તંત્રને અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ કામગીરી થતી નથી. હવે લોકોના જીવ સાથે રમવાનું બંધ થવું જોઈએ. રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ છે, સમજાતું નથી. રોજ આવજાવ મુશ્કેલ બની ગઈ છે. ટ્રેક્ટર પણ પસાર થવામાં મુશ્કેલી પડી છે, તો બાઇકવાળાની શું હાલત થતી હશે તે વિચારો. ખેતરમાંથી પાક લઈને જવા પણ માર્ગ મળતો નથી. નાળાઓ ધોવાઈ ગયા છે, રોડ તૂટી પડ્યો છે. આ સ્થિતિ જો તાત્કાલિક સુધરે નહીં તો કોઈ મોટો અકસ્માત થયા પછી જ તંત્ર જાગશે કે શું? ત્યારે સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક માર્ગની મરામત શરૂ કરી લોકોના જીવ અને વાહન વ્યવહાર સુરક્ષિત કરવામાં આવે. માર્ગની હાલત જોતા તાત્કાલિક રિસર્ફેસિંગ અને નાળાનું પુનઃબંધારણ જરૂરી હોવાનું લોકો કહી રહ્યા છે. રીપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
મારું નામ નરેશભાઈ પાતાભાઈ અડિયા, મોટા ખુટવડા. અહીંયા મારી વાડી આવેલી છે ને આ રસ્તો હાવ બધો ખરાબ છે. વારા ઘડીએ પાણી બહુ આવે છે ને. હા, આ રસ્તો સારો વહેલી તકે થાય તો સારું એમ. પાણીની બે નેવડા આવે છે બહુ ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો. વહેલી તકે.
મારું ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો ને જિલ્લો ભાવનગર, અને ઉગલવાણ જવા માટેનો રસ્તો છે આ. અને આ નિશાળિયા મોટા ખુટવડા ગામે આવે છે, પણ એને તે તકલીફ પડે છે. અને દવાખાના છે, દવાખાને આવવામાં તકલીફ પડે છે. દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતે હેરાન થાય છે, બધા વાહનવાળા હેરાન થાય છે. કંઈકના એક્સિડન્ટ થઈ ગયા છે અહીંયા, કંઈક ફોર વ્હીલે તોડી નાખી છે, કોઈકને ટ્રેક્ટરે ઊંધું પડેલું છે આમાં. અને ભાઈ માથોડા સામું ખાડો પડી ગયો છે આ. તો એ હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું.
મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા. હું મોટા ખુટવડા ગામનો રહેવાસી છું. એક જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું. અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો રોડ છે. મોટા ખુટવડા ગામ છે ત્યાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જેથી કરીને જે સારવાર અર્થે આવતા દર્દીઓ છે. ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે, ઇરિગેશન ઓફિસ વગેરે પ્રકારની ઓફિસ આવેલી છે. તો ઉગલવાણને ગામને જે જોડતો રોડ છે ને એ ગામને અને ખુટવડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને, બંને ગામના લોકોને, ખેડૂતોને. અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ, જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે, આ કરવું. પણ ખરેખર સ્થાનિક નેતા હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, રાજકીય આગેવાનો હોય, ચૂંટાણેલા હોય, એ ક્યારેક ખુટવડાથી ઉગલવાણ ગામ નીકળે ને તો એને ખબર પડે કે જે મારો વિસ્તાર છે કઈ રીતે આ પરેશાની ભોગવી રહ્યા છે. તો સરકારને મારી વિનંતી છે, જ્યારે કરોડો રૂપિયાના બજેટની તમે માંગણી કરો છો તો આ રોડ જાય છે ક્યાં, એટલું મારું કહેવાનું છે.